તો સુરેન્દ્રનગરના રતનપર વિસ્તારમાં આવારા તત્વો બેફામ બન્યા છે. સુધારા પ્લોટ વિસ્તારમાં ઘરમાં એકલા રહેતા માતા અને પુત્રી પર જીવલેણ હુમલાની ઘટના બની હતી. સુરેન્દ્રનગર જિલ્લામાં ફરી કથળી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ. સુધારા પ્લોટ વિસ્તારમાં આવારા તત્વો માતા પુત્રી એકલી હતી તે દરમિયાન બારણા તોડી ઘરમાં પ્રવેશ કરી હુમલો કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ઇજાગ્રસ્ત માતા પુત્રીને સારવાર માટે મેડિકલ કોલેજમાં ખસેડવામાં આવી હતી. મોડી રાત્રે પોલીસ પણ ઘટનાને લઈ દોડી આવી હતી. સુરેન્દ્રનગરમાં હવે ઘરમાં રહેલી મહિલાઓ પણ સુરક્ષિત ન હોવાનો ઘાટ સર્જાયો છે. ઘટનાને લઈ પોલીસ તપાસ શરૂ કરવામાં આવી છે.
બપોરે હું મારા કામથી રતનપર ધારે આવેલો તો અહીંયા વાંહેથી અમિત ગફુરભાઈ સામતાણી આવીને મને માથામાં હરિયાનો ઘા કર્યો. અહીંયા મારી હારે મારપીટ કરી. પછી મને ધમકી દીધી, ખટારો હલાવે કે તને ખટારાથી ઉડાડી દઈશ. પછી એમ કીધું કે તારા મમ્મીને ને એમને હું સાંજે જઈને મારીશ ઘરે. અમે પોલીસ સ્ટેશને ફરિયાદી કરવા ગયા ને હજી ઘરે પહોંચ્યા એટલી વારમાં એ ભાઈ ઓલા એનો ભાઈ સમીર સામતાણી મોવર એ આવ્યો અહીંયા ને મારા મમ્મીની ને એમની હારે મારપીટ કરી. એમને હા, પોલીસે ફરિયાદી લીધી.
ફરિયાદ લીધી હતી પોલીસે?
પોલીસ વાળા ભાઈ ઘરે ગયા હતા, પણ એ લોકો ઘરે ન હતા. એના મમ્મી પાછા મારા મમ્મીને પકડીને રાખ્યો તો એના.
એક